તો સાબરકાંઠામાં શંકાસ્પદ ચાંદીપુરમનો કેસ આવ્યો છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં વધુ એક બાળકનું મોત થયું છે. ચાંદીપુરમથી મરનારનો મૃત્યુ આંક હવે વધી અને પાંચ થયો છે. ત્રણ બાળકો હજુ પણ સારવાર હેઠળ છે, જ્યારે આવતીકાલે પુના લેબોરેટરીથી સેમ્પલના પરિણામ આવશે. મોટાભાગના વિસ્તારોમાં આરોગ્ય કર્મચારીઓ કામે લાગી ચૂક્યા છે, ત્યારે ફરી એક મૃત્યુ આંક વધ્યો છે આ કેસને લઈને. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા હિતેશ રાવલ જોડાઈ ચૂક્યા છે. હિતેશ, શું છે સમગ્ર માહિતી?
જી, સાબરકાંઠા હિંમતનગર સિવિલમાં વધુ બે શંકાસ્પદ ચાંદીપુર પુરા વાયરસનો કેસ નોંધાયા બાદ પોશીના તાલુકાના નાડા ગામનો ત્રણ વર્ષીય બાળકનું મોત થયું. સિવિલ ખાતે અત્યાર સુધીમાં ટોટલ આઠ કેસ નોંધાયા થી હડકંપ સર્જાયો, જેમાં શંકાસ્પદ ચાંદીપુરા કેસમાં અત્યાર સુધીમાં પાંચ બાળકના મોત થઈ ચૂક્યા છે. અન્ય બે બાળકોની તબિયત સુધારા તરફ છે, તો અન્ય અરવલ્લી મેઘરજ તાલુકાનો દાખલ કરાયેલો બાળકની તબિયત નાજુક જણાતા વધુ સારવાર હાથ ધરવામાં આવી રહી છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલ પીડિયાટિક આઈસીયુમાં ત્રણ બાળકોની સારવાર કરવામાં આવી રહી છે.
જી
વાયરસ મામલે ગત રોજ પુનઃ મોકલાયેલ સેમ્પલના પરિણામ આવતીકાલે સોમવારે મળશે. હાલમાં મોતનો આંક પાંચ અને ટોટલ આઠ કેસ નોંધાયા છે. જિલ્લામાં હડકંપ સર્જાયો છે. સાબરકાંઠાના ત્રણ, અરવલ્લી જિલ્લાના ચાર અને અન્ય એક કેસ રાજસ્થાનમાં મળીને ટોટલ આઠ કેસ નોંધાયા છે. જી.
જી હિતેશ, સમગ્ર માહિતી બદલ આભાર.